આજના ભાગદોડ ભર્યા સમયમાંગ લોકો સ્વતંત્રતા પર્વની ઉજવણી કઈ રીતે કરવી તેનું ઉત્તમ ઉદાહરણ કરતીયા ઇન્ફોટેક દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું ઓફિસના તમામ સ્ટાફ માંગ દેશભાવના વધે અને તમામ સ્ટાફ લન ધ્વજવંદન કરી શકે તે માટે ઓફિસની અગાસી પર જ ધ્વજવંદન કરી નવી રાહ ચીંધી હતી દેશ આજે પંદરમી ઓગસ્ટે તેનો ઇક્યોતેરમો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે ત્યારે ઠેર ઠેર સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ભારત દેશના સ્વતંત્રતા દિવસ તરીકે પંદરમી ઓગસ્ટના દિવસને ઉજવવા આવે છે ઈ સ ઓગણીસો સુડતાલીસ ના વર્ષમાં આ દિવસે અંગ્રેજોની ગુલામી માંગથી ભારત દેશ આઝાદ થયો હતો આઝાદીની લડતમાંગ સફળતા મળી અને સ્વતંત્રતા હાંસલ કરી તેની ખુશી દર વર્ષે સ્વતંત્રતા દિવસ ઉજવવા આવે છે આ વર્ષની પંદરમી ઓગસ્ટના રોજ ઇકોતેરમો સ્વતંત્રતા દિવસ છે આ દિવસને ભારતભરમાં રાષ્ટ્રીય તહેવાર તરીકે જાહેર કરવામાં આવેલો છે દેશના તમામ કાર્યાલયોમાં આ દિવસે જાહેર રજા આપવામાં આવે છે આખા દેશમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ દ્વારા ધ્વજવંદનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે ત્યારે દેશનો મુખ્ય કાર્યક્રમ દિલ્હી ખાતે લાલ કિલ્લા પર ઉજવવામાં આવે છે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લાલ કિલ્લા પરથી અગિયારમી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો છે ત્યારે સુરતમાં કરતિયા ઇન્ફોટેક દ્વારા સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ હતી આજના કામકાજના સમયમાંગ ધ્વજવંદન માટે ઓફિસ વર્કરોને સમય નથી મળતો ત્યારે કરતીયા ઇન્ફોટેક દ્વારા તમામ સ્ટાફ સાથે ઓફિસની અગાસી પર ધ્વજવંદન કરી દેશ પ્રત્યેની ભાવના વ્યક્ત કરી હતી રિપોર્ટર રાહુલ મકવાણા જીપીકે ન્યૂઝ